ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે ઘરેલું ઉપાય. આજના સમયમાં તેજીથી વધવાવાળી એક એવી પ્રોબ્લેમ જેને આપણે ડાયાબિટીસ સુગર કહે છે. આના મુખ્ય કારણ સ્ટ્રેસ, ટેન્શન, તણાવ, ખાનપાન બદલાઈ ગયું છે, લાઈફ સ્ટાઇલ એટલી બદલાઈ ગઈ છે અને બેઠાડું જીવન થઈ ગયું છે. એ ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. આજ હું તમને એવા નાના નાના ઘરગથ્થુ ઉપાય બતાડીશ, તમારી ડાયાબિટીસ કંટ્રોલ રહેશે. નંબર 1, સૌથી પહેલાં એક મોટું કામ તમને એ કરવું છે, દરરોજ અડધી કલાક કમસે કમ 30 મિનિટ તમને ચાલવું છે અને યોગા, પ્રાણાયામ, વોક કરવું. દરરોજ 30 મિનિટ સમય કાઢીને એને જરૂર કરી લેજો, એનાથી તમારે ડાયાબિટીસ કંટ્રોલ રહેશે. બીજું, રાત્રે તમે એક નાની ચમચી મેથી પલાળી સવારે એ પાણીને ખૂબ સરસથી ઉકાળી મેથીવાળું પાણી પી અને ઉપરથી એ મેથીને ચાવી ચાવીને ખાઈ લેજો. ત્રીજું ઉપાય તમે એ કરી શકો છો, કારેલાનું જ્યુસ યા કારેલાનું શાકનું સેવન વધુ કરજો. અઠવાડિયામાં કમસે કમ 2થી 3 વાર કરી લેજો. ચોથો ઉપાય તમે એ પણ કરી શકો છો, 3થી 4 જેના ત્યાં જાંબુ, જેને જાંબુડા આપણે કહે છે, એ જાંબુના 3થી 4 પાન લઈ થોડા પાણીમાં નાખી ખૂબ સરસથી ખદખદાવી ઉકાળી ગારી અને એ પાણીને તમે સવારે નિર્ણય કોઠે પી લેજો. સ્ટ્રેસ લેવું બિલકુલ બંધ કરી દેજો અને રાત્રે વહેલું સૂજો, સવારે.